પ્રભુ તમારા સૌના અંતરમાં વસો. મારા પ્રભુએ સોંપેલી સેવામાં ભાગ હું અઠ્યાવીસ આપ સર્વની આગળ રજૂ કરતા ખૂબ આનંદની લાગણી એ અનુભવું છું. મને જેઓ ફોન દ્વારા અને મેસેજ કરીને ઉત્તેજન આપો છો તે સર્વનો હું આ સમયે હૃદયના ઊંડાણથી ખાસ આભાર માનું છું. હમણાં આ અઠવાડિયે ગુજરાત સમાચારમાં મેં વાંચ્યું તો એક નાનકડી વાત, નાનકડી બાબત એ લખવામાં આવેલી અને એ તો એક જુવાન છોકરો હતો કે છે કે કેલી, અને એના વિશેની વાત લખી. અને ત્યાર પછી મેં એના વિશે ગૂગલમાં સર્ચ કર્યું તો જાણવા મળ્યું કે તેનો જન્મ કે છે કે વીસમી ફેબ્રુઆરી એ અઢારસો અઠ્ઠાવનમાં એ ન્યૂ જર્સીના ન્યૂ જર્સીમાં અમેરિકામાં થયો હતો. એના મા બાપ એટલા બધા ગરીબ હતા કે તેઓ ભણવા માટે એ નાણાં મેળવવા માટે કેલી એ ઘેર ઘેર ફરીને એ ચીજ વસ્તુઓ વેચતો હતો કે છે. અને એક દિવસ કે છે કે એની વસ્તુઓ વેચાઈ નહોતી, એ નિરાશ થઈ ગયેલો હતો, થાકી ગયેલો હતો અને એક બારણે એને ટકોરા માર્યા અને ત્યારે એક જુવાન બહેન એ બહાર આવ્યા અને એણે કેલીએ એમની પાસે કહે છે કે પીવાને માટે એ પાણી માગ્યું. અને ત્યારે આ સ્ત્રીએ જોયું કે આ છોકરો તો કહે છે કે બહુ થાકેલો છે કે છે, એટલે એ પાણીના ગ્લાસને બદલે કે છે કે એ બહેન કહે છે કે એક સરસ કહે છે કે દૂધનો ભરેલો પ્યાલો એને આપે છે. અને ત્યાર પછી એ પ્યાલો પીધા પછી કેલીએ એની પાસેની વસ્તુમાંથી કંઈક આપવા માટે જ્યારે એ બહેનને કહ્યું, આપવા માટે પ્રયત્ન કર્યો, ત્યારે તે બહેને કહ્યું કે હું જ્યારે સન્ડે સ્કૂલમાંથી ત્યારે મને શીખવવામાં આવેલું કે જ્યારે પણ તમે કોઈને મદદ કરો છો તો સામે અપેક્ષા એ રાખશો નહીં. હવે આ વાતને તો ઘણા વર્ષો વીતી ગયા અને હવે કે છે કે જે કહેવાય કે આ હાવર્ડ કેલી કે છે એ તો કે છે કે એક પ્રખ્યાત એ ગાયનેકોલોજિસ્ટ બની ગયા હતા અને ન્યુયોર્કની એક હોસ્પિટલમાં એક વિચિત્ર કેસ માટે એમને બોલાવવામાં આવ્યા અને ત્યારે એ ત્યાં ગયા અને તેણે જોયું કે એમને વર્ષો પહેલાં દૂધનો ગ્લાસ આપનાર તે સ્ત્રી હતા અને એમને ઓળખી ગયા અને પછી એમણે સારવાર કરી. અને આ સ્ત્રી તો બહુ ચિંતિત હતી એના આ બહુ મોટા બિલને માટે થઈ. અને ત્યારે એને કવરમાં એ બિલ આપવામાં આવ્યું અને એમાં રકમ એ શૂન્ય નોંધવામાં આવેલી અને સામે લખેલું કે ગ્લાસ ઓફ મિલ્કના બદલામાં, અને ડૉક્ટર કેલીએ કહે છે કે ત્યાં સહી કરેલી હતી કે છે. આ વાત એમણે લખેલા એમના પુસ્તકમાં અમારા વાંચવામાં ગૂગલ દ્વારા આવ્યું કે છે. અને ત્યારે મને પવિત્ર બાઇબલની અદ્ભુત કલમ યાદ આવી કે જે માથ્થીની લખેલી સુવાર્તા તેના બે દસમો અધ્યાય અને બેતાળીસમી કલમમાં આ પ્રમાણે અજબની સેવા આપણને બધાને સોંપાઈ છે કે તમારામાંનો જો કોઈ એ માત્ર ટાઢા પાણીનો પ્યાલું કોઈને આપશો કે છે તો તેનું ફળ એ પામ્યા વિના રહેશો નહીં. જો તમને જીવનમાં તક મળે છે ભલાઓ, અને તો આવી તક એ જવા ના દેશો, ના જવા દેશો. નાનકડી તમારી કરેલી સેવા એ બહુ મોટા આશીર્વાદ લાવવાનું એ કારણ બની શકે છે. અને માટે જ માથી પચીસ અને પાંત્રીસથી ચાળીસ કલમમાં પવિત્ર બાઇબલમાં એવું લખ્યું છે, એમાં બહુ ગજબની સેવા આપણને બધાને સોંપવામાં આવી છે કે જો તમે ભૂખ્યાને ખવડાવ્યું છે, તરસ્યાને પાણી પાયું છે, અને કોઈને વસ્ત્રો આપ્યા છે, કોઈ માદાની મુલાકાત લીધી છે, કોઈ કેદમાં હતું ને તમે તેની ખબર લીધી છે, તો પ્રભુ કહે છે કે બહુ નાનામાંથી તમે એકને કર્યું છે, એટલે કહે છે કે એ મને કર્યું છે. હમણાં એક ભાઈ એ વિદેશથી આવીને એ ગુજરાતની જેલોની મુલાકાતો લઈ રહ્યા છે અને એ બહુ ગજબની વાત કરી રહ્યા છે. એમણે કહ્યું કે અદાલતો તમને માફી નથી આપી, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમને બધાને એ માફી આપે છે. માફીનો અને આનંદનો સંદેશ તેઓ ફેલાવી રહ્યા ત્યારે ખરેખર પ્રભુ એમની સેવાઓને સિદ્ધ કરો. અને ત્યારે એવું કહેવાશે છેલ્લા દિવસે કે મારા બાપના આશીર્વાદો તમે દેવના રાજ્યમાં એ વારસો લો. યાદ રાખો, તમને જે જે અત્યારે મળ્યું છે, તમે અત્યારે જે જે ભોગવો છો, એ બધું જ માત્ર અને તમારી માત્ર તમારી જ મહેનતનું એ પરિણામ નથી. એ તો કહે છે કે એ સફળતા પાછળ એ ઘણા બધાએ ટેકો કર્યો છે, ઘણા બધાએ મદદ કરી છે, ઘણા બધાએ કહે છે કે ઊંઘ અને ઉજાગરા આંસુનું પરિણામ છે. પછી એ મા બાપ હોય, ભાઈ બહેન હોય, કુટુંબીજનો હોય, મરીના પ્રાર્થના વીરો હોય, મિત્રો મિત્રો અને કદાચ અજાણ્યા લોકો પણ હોય કે જેઓની પ્રાર્થનાનું આ પરિણામ છે, કે જેઓને કદી તમે મળ્યા નથી અને તેઓ તેને લીધે થઈને તમે આજે સક્ષમ બન્યા છો, બીજાને મદદરૂપ થઈ શકો એ માટે અત્યારે સક્ષમ બન્યા છો. તો મદદરૂપ થજો, મુલાકાત લેજો, કારણ ગમે તે વ્યક્તિને નહીં પણ પ્રભુના મહિમાને અર્થે પ્રભુની સેવા છે એમ સમજીને કરજો. આવતા શુક્રવારે વાલાઓ આપણે ફરી મળીશું, ત્યાં સુધી મારો વાલો ઈસુ એ તમારી બધાની સંભાળ રાખો. તમને બધાને પ્રભુ આશીર્વાદ આપો. આમીન.